તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુર્ણા ખાતે અનોખી રીતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુર્ણા ખાતે અનોખી રીતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ. આ પ્રસંગે પૂજ્ય ડૉક્ટર હેતલ દીદીનું કહેવું હતું કે આપણા જીવન ઘડતર માટે પાંચ ગુરુ મહત્ત્વના છે: માતા પિતા, ગુરુજન, શાસ્ત્રો, પ્રકૃતિ અને અંતઃકરણનો અવાજ. આ નિમિત્તે હું કોણ, હું શા માટે, આપણું જીવન શા માટે છે એ સમજાવી ધ્યાન કરાવ્યું હતું. આગાખાન સંસ્થા ડાંગના સહયોગ દ્વારા વડ, પીપળા, લીમડા, આંબળા, જાંબુ, આસોપાલવ, કૈલાસપતિ વગેરેના 500 વૃક્ષોનું વાવેતર કરી અનોખી પ્રકૃતિ પૂજનની પહેલ કરી હતી. પૂજ્ય ડૉક્ટર કેતન દાદાએ આશીર્વચનો પાઠવતા કહ્યું હતું કે જીવનમાં ગુરુ અનેક હોય પણ સદગુરુ એક હોય છે. દીદીએ કૃષ્ણ વંદે જગતગુરુના નારાથી સમાપન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં ધનસુખભાઈ, હરિભાઈ, કીર્તિભાઈ, ગુલાબભાઈ, તેજસ્વીની પરિવાર, વલસાડ, નવસારી, સુરત, સુરગાણા જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.